મહત્વના લૂંટના ગુનાનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે. ઝેરડા નજીકથી થયેલી લૂંટમાં સોના ચાંદીના દાગીના અને જે લૂંટ થઈ હતી તેમાં પોલીસે મહત્વના સફળતા મેળવી છે અને આ મહત્વની સફળતામાં તમામ પોલીસે ટીમ વર્કથી કામ કર્યું હતું. સરહદી રેન્જ જે ભુજ છે, પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તેમજ એસપી અક્ષયરાજ મકવાણાની સૂચના આધારે તમામ જે ટીમો કામે લાગી હતી અને ટીમોમાં વાહન ચેકિંગ દરમિયાન આ જે લૂંટના આરોપીઓ હતા અલ્ટો કારમાંથી ઝડપાઈ ચૂક્યા છે. ત્રણ આરોપીઓ મળી આવ્યા છે, એક ભાગી છૂટ્યો છે. તેઓની અંગ ઝડતીમાંથી જે ઘરેણાં સોનાના મળી આવ્યા છે એકસો ચાર પોઈન્ટ પિસ્તાળીસ કિલોગ્રામ, પાંચ લાખ પંચ્યાસી હજાર, ચાંદીના ઘરેણાં કુલ વજન ચૌદસો અગિયાર ગ્રામ, એક લાખ નવ હજાર આઠસો તથા અલ્ટો ગાડી બે લાખ તથા મોબાઈલ સહિતનો જે જે મુદ્દામાલ હતો તેમાં હથિયાર, છરો, બ્લડના નિશાન સાથેનો મળી આવ્યા છે. કુલ મુદ્દામાલ છે નવ લાખ સત્તર હજાર ચારસો. આ તમામ ઝડપાઈ ચૂક્યા છે. એક ભાગી છૂટ્યો આરોપી છે. લૂંટ જેવો ગંભીર ગુનો અને પોલીસે આ રીતે તાત્કાલિક કાર્યવાહીમાં નાકાબંધી બાદ અપરાધી ઝડપી પાડ્યા છે. જે આરોપી ઝડપાયા છે તેમાં શ્રવણજી રણુભા ડાભી, સિહોરીનો મૂળ રહેવાસી, હેમાણી પાટી, તાલુકો કાંકરેજ, બનાસકાંઠા. તેનો રોલ હતો બાઇક સવાર તથા લૂંટ કરનાર મુખ્ય આરોપીમાંનો આ એક છે. તો અન્ય આરોપી છે દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા, આંગણવાડા, તાલુકો કાંકરેજ, બનાસકાંઠા. પ્રવીણજી પથુજી ઠાકોર, રહે અઘાર, તાલુકો સરસ્વતી, પાટણ. આ ત્રણ આરોપી ઝડપાયા છે. એક ભાગી છૂટ્યો છે. નાસ્તા પડતા આરોપીઓની પણ ભૂમિકા પોલીસે શોધી કાઢી છે, જેમાં લાલબા નથુભા વાઘેલા આંગણવાનો છે. તેણે ફરિયાદીને છરીના ઘા મારી મહાવ્યથા પહોંચાડીને રોકડ રકમ તથા સોના ચાંદીનાનો થેલો લૂંટી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ મુખ્ય આરોપી છે લાલબા નથુભા વાઘેલા. મુખ્ય આરોપી પણ નાસ્તો ફરતો છે. પોલીસે ટીમો બનાવી છે. અન્ય જે નાસ્તા પડતા આરોપીમાં નિકુલસિંહ જીતુભા વાઘેલા ઉંબરીનો છે, તાલુકો કાંકરેજ. તે ફરિયાદીનો માલ સગેબગી કરી લૂંટ કરનાર આ મુખ્ય આરોપી છે. નિકુલસિંહ જીવણજી વાઘેલા આ મોટી રોબસ, તાલુકો ડીસાનો વ્યક્તિ છે. અપરાધી લૂંટનો પ્લાન કરી લૂંટના મુખ્ય સૂત્રધાર તે તમામને બોલાવ્યા હતા અને આ તમામ લોકોએ સાથે મળી આ ક્રાઇમ કર્યું હતું. તમામ ઝડપાઈ ચૂક્યા છે. ત્રણ, એક ભાગી છૂટ્યો છે, જ્યારે અન્ય જે ત્રણ લોકો છે તેને શોધવા પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. સફળતા મળી છે, મોટી સફળતા કહી શકાય. બનાસકાંઠા પોલીસ એસપી અક્ષયરાજ મકવાણા અને ટીમોનું આ સર્ચ ઓપરેશન અને આરોપી ઝડપાઈ ચૂક્યા છે.
ગઈકાલે સાંજે આશરે સાડા સાતથી નવ વાગ્યાની વચ્ચે ઝેરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણા લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે. તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલા થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂરલની ટીમ અને અમારી લોકલ ટીમ, સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને ક્યાં અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવે છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. રાત્રે આશરે સાડા ત્રણ વાગે ભીલડી પોલીસ સ્ટેશનના માણસો વચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા, તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બહાર કૂદે છે અને ભાગી જાય છે. એ વખતે પોલીસે એમની સાથે ચપાચપી કરી અને ત્રણ ઈસમોને પકડી પાડે છે. એક ઈસમ ભાગી જાય છે, જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે પકડી લેવામાં આવ્યું છે. આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી, રહે શિહોરી, દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા, રહે આંગણવાડા, પ્રવીણજી પથુજી ઠાકોર, રહે અગાર અને એક નિકુલસિંહ કરીને વ્યક્તિ છે. આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના, ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ નવ લાખ સત્તર હજાર ચારસો રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ, ખાસ કરીને અમારા ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂરલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે.
ઓકે સાહેબ, આ જે આરોપીઓ છે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા એવું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હોય એવું કોઈ?
જે બિલકુલ, હાલમાં જે અમને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસિંહ, તેનો બી એની અંદર હાથ હોય એવું અમારા હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે.